એ હા, હા, જય ખાખી બાપુના બધા કલાકારો પણ આવી ગયા છે.
જય ખાખી બાપુ.
જય ખાખી બાપુ.
તો નમસ્કાર મિત્રો, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું ઉપસ્થિત છું સથરા ગામમાં અને એમ કહેવાય ને તો અહીંયા ખાખી બાપુનું મંદિર છે ને અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો, આજ છે સંતવાણી ડાયરો. તો આજમાં કલાકારની વાત કરીએ મિત્રો, તો mayabhai_ahir છે, દેવરાજભાઈ ગઢવી છે, પછી છે મિત્રો. અને મિત્રો, માયાભાઈનું તો તમે નામ જોતા જ છો, દેશ વિદેશમાં કેવું નામ છે. તો ખાસ કરીને એનો પણ વિડીયો આપણે લેવાનો છે. અને અમારી હારે છે ગુજ્જુ, લોકલ ગુજ્જુ.
લોકલ ગુજ્જુ. તો મિત્રો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. આ સંપૂર્ણ ડાયરો આ ભાઈ દ્વારા બતાવવાનો છે ને કોમેન્ટમાં જય ખાખી બાપુ લખવાનું પણ ભૂલતા નહીં.
તો ખાખી બાપુ લોકોનું ભૂલતા નહીં. તો અને આપણે છે ને મિત્રો, ખાસ કરીને વિડીયો છે ને આપણો નત નવા આવતા રહે આપણી ચેનલ ઉપર. અને આ ભાઈને પણ એક ચેનલની છે ને વિઝિટ કરજો. આ ભાઈની ચેનલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, તો એ ચેનલની પણ વિઝિટ કરજો. એ ભાઈ જો અત્યારે વિડીયો ઉતારે છે. તો હાલો હવે આપણે ડાયરોની નિહાળવી.
હરિહર બધાને પ્રસાદ કરાવવામાં આવે છે. કુંભના મેળામાં સાહેબ શામજી બાપુ એક એક અખાડાના દિગંબરો સંતોને.
તો તમે મિત્રો વિડીયોની મેલ પાસે જોઈ શકો છો, અત્યારે સથરા જે સંતવાણી ડાયરો છે અત્યારે માયાભાઈની હાજરી થઈ ગઈ છે અને એમની સાથે છે દીપક બાપુ હરિયાણી. તમે જોઈ શકો છો મિત્રો વિડીયોની મેલ પર.
બહાર તો નીકળવા ગયો.
તો તમે મિત્રો વિડીયોની મેલ પાસે જોઈ શકો છો, અત્યારે સથરા જે સંતવાણી ડાયરો છે અત્યારે માયાભાઈની હાજરી થઈ ગઈ છે અને એમની સાથે છે દીપક બાપુ હરિયાણી. તમે જોઈ શકો છો મિત્રો વિડીયોની મેલ પર.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે માયાભાઈ છે અત્યારે જે ખાખી બાપુના દર્શન કર્યા અને ત્યારબાદ મિત્રો અત્યારે જોવો તમે બધા લોકો છે એ ફોટોગ્રાફી કરતા હોય છે.
ત્યાર પછી.
અહીંયા અહીંયા જોઈ.
બાપુને ચડાવવા માટે અને મા ખોડિયારને 10,000નો હાર ચડાવવા માટે આ બંને મિત્રો એવા જ અંગ ક્ષેત્રમાં રવિન્દ્રસિંહજી કૃષ્ણસિંહજી જાડેજા તેમના તરફથી 51,000 રૂપિયા આવે છે. તાળીના ગ્રાસને આપણે વધારે રોજનું હટા છે. તાળીનો તાળ આપો એક મિનિટ. હાથ ઉભરાઈ ગયા. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. बहुत अच्छे दोस्त। રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હરિની આટલીએ મારે. કોક ગામમાં કે કોની ઘીરે મહેમાન આવ્યા? તારી ઘીરે. પણ વાત એ છે સાહેબ કે પરદેશનો માણસ મૂળ પરદેશમાં જે ન્યાયનો જન્મ છે અથવા તો એ આપણી સનાતન સંસ્કૃતિ હારે જેને કાંઈ લેના દેના નથી, એ પથ્થર દિલ માણસ છે. ત્યારે ભારત દેશ એક જ એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે. આ દેશનો વૈદિક બ્રાહ્મણ સાહેબ આવા યજ્ઞના આવાહન કરીને, વૈદિક શ્લોકોના આવાહન કરીને, પથ્થરમાં પ્રાણ પૂરીને એની અંદર પરમાત્માના દર્શન કરાવે. એ આ ભારત દેશ છે. આ દેશની ગરિમા જુદી છે. શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને અહીંયા કુવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. પણ પછી એમાં કોક કોક કરડું મગ હોય, આખો કેસરનો આંબો હોય પણ બે ભડદા નીકળે નીકળે નીકળે. એ આપણી ક્વોલિટી છે. કોઈ હોય એવું હજી સુધી મને તો ખબર જ નથી પડી સુખ કોને કેવું, દુઃખ કોને કેવું. આ તળાજા બાબા પેસેન્જર હારતો તે દિવસ આવું નવું સુખ હતું. લ્યો, મનના કારણ છે બધા કે આ સુખી છે ને આ દુખી છે. એનો દાખલો હું તમને આપું. લ્યો, દાખલા તરીકે કોઈ માણસ હાલીને જાય છે રાજભા, એની પાસે ઘરની ગાડી નથી, અરે સાયકલ નથી માણસ પાસે, અને એ માણસ ધીરે ધીરે હાલ્યો જતો હોય, કાળો તડક્યો હોય અને એમાં કોઈ ફોર વ્હીલ લઈને નીકળે અને એમ થાય કે હાલ આને બેસાડી લઉં, મર્સિડીઝ જેવી બ્રાન્ડ ગાડીમાં બેસાડે. એની ગાડીની કિંમતની ખબર નથી પણ ગાડીમાં બેસી જાય, ટાટા ગેરડા આવે ત્યાં એમ થાય ભાઈ ભાઈ આ શું લ્યો. પણ એ જ મર્સિડીઝ વાળો ગાડી ગીરમાં હલવાય રાતનો 12 વાગે, હવે ગાડી બગડી હોય, ધીરે ધીરે આમ થરેરાટી છૂટે અને ત્યારે કોક ત્રણ વ્હીલ્યો તગો લઈને નીકળે ને કંઈક વૈયાવામાં, ત્યારે એને એ સુખ મળે છે. સાહેબ આ તો મનના કારણ છે, તમને કયા સમયે સુખ મળે? બહુ છે ભાઈ ભાઈ ભાઈ.
ભજ્યા નહીં ભગવાન ને તે કોઈ જાજા કરીને જાવ, હાથેથી હરામ ના ચાખ્યા, માળા સારે દૂધડા રાખ્યા. પ્રભુ તને પૂછશે પ્રાણી, પછી તારી નહીં રહેવાની. પ્રભુ તને પૂછશે પ્રાણી, પછી તારી નહીં. આખ દીધી તને કરકરિયા વાળું દેશ્યું. સાહેબ, તમને દાંત આવશે પણ હકીકત કહું સાહેબ, 50 પૈસામાં આઠાનામાં અમે ભૂતનાથના મેળા કર્યા સાહેબ. હા, તો આજે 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 આમ તમે જો આ પથારામાં પીડ્યા લ્યો. પણ જ્યાં જ્યાં વસ્તુ ધીરે ધીરે કંઈક ને કંઈક પરમાત્મા. અને હકીકત કહું સાહેબ, 15 વર્ષ આવવા ગયો, કલાકારો હેલિકોપ્ટર લઈને રાતે ઉતરશે. કેમ મમ્મી હિંમત રાખજે, આગળ ખબર પડશે બચા. હવે બિચારીને 51 લાખનો આનંદ વ્યક્ત ન થવા દેવો ને એની માથે દુઃખ રાખવો, એની વચ્ચે હેરાન કેટલી થતી હશે. બધા તારા બાપાનો ફોટો લાવ્યો, આગળ જરૂર પડશે. તો ઓલો ફોટો લાવ્યો તો ફોટા ઉપર ઓલી માખ્યું બે બેન ભાઈ કાળા ટપકા થઈ ગયા. બેન બેઠા બેઠા એક ફોટો સાફ કરતા હતા. એ તમારા આત્માને સદગતિ કરજો, એ માયા તમ તારા હારા કામ કરશું, માયાભાઈનો ડેરાનો પ્રોગ્રામ રાખજો. 51 લાખ. એ હજી ફોટો સાફ કરે ન કરે ત્યાં દરવાજે ટકોરા થયા. બેન ફોટા હોતા જઈને દરવાજો ખોલ્યો, ત્યાં તો ભૂરું ઊભો ઊભો માવો સોરતો. બાઈના હાથમાં ફોટો પડી ગયો. કાલે આ પદ્માને મળવા આવ્યો કોણ છે? એ ભાઈનું નામ પદ્મા હતું. મામા મારી પદ્માને એ તમને જોયું.
ગાય નાખો
અરે હું માંગડા વાળો થતો પૂછ્યો બોરડા વાળા કામ કરવું હોય સાહેબ, મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે ને, અંગ્રેજીનો પ્રોફેસર મારી સામે બેન મારું અંગ્રેજી જો એ સમજી જાય સાહેબ, હું ગાવાનું બંધ કરી દઉં.
એકવાર.
આવું મારું અંગ્રેજી. મને ઘણા પૂછે, મને કે માયાભાઈ તમને અંગ્રેજી આવડે? મેં કીધું ના. મને કે તો પરદેશમાં જાઓ, વિદેશમાં જાઓ તો તમે આવ્યું છે કોઈ જીતુભાઈ એક લાડુ આપે, જીતુભાઈ આમાં બે લાડવા, એક ભૂરાનું મોઢું એવું જો માવા ખાય તો ખુલે છે. જોયું ને, બબે લાડવા લઈને સપનામાં સ્મરણ કરજો ખાખી બાપુનું, જેથી કરીને સપનું પણ આપણે મોડું ન આવવું જોઈએ. હે, એવો આનંદનો આવો રૂડો. અને ફરીવાર પાછો આજનું સંચાલન જીલુદાનજીને સોંપું છું. મોજ કરીશું, આનંદ કરશું, આનંદ માટે ભેગા થાય છે. આવતીકાલે પણ જબરજસ્ત કાર્યક્રમ છે અને એમાં માં ખોડિયારની જયંતિ છે આવતીકાલે. બધું ભેગું થાય એટલે આવો રૂડો જ્યારે અવસર છે ત્યારે આગળનો દોર હું જીલુદાનજીને સોંપું છું.